આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માનગઢ માનગઢ ચોક સરદાર પ્રતિમાથી સુરત રેલવે સ્ટેશન સરદાર પ્રતિમા સુધીની જે અમે કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રભાત રેલીનું આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું અને જ્યારે અહીંયા અમે સરદાર પટેલ સાહેબને જ્યારે એમનું સન્માન કરવા આવ્યા એમને પુષ્પાંજલિ કરવા આવ્યા ત્યારે અહીંની પરિસ્થિતિ જોઈને અમે ગદ્દરી તૈયાર કે શું આ પરિસ્થિતિ છે આ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પ્રતિમા આગળ આ પરિસ્થિતિ છે સુરત નંબર વન લેવાની વાત કરવા કરનારી આ સરકાર આ સુરત મહાનગરપાલિકા શું કરી રહી છે આ જે નંબર આપનારાઓ છે તેને આ જગ્યાનું વિઝિટ લેવી જોઈએ અને આ જગ્યાને જોયા પછી એમને ખબર પડી જોઈએ કે ખરેખર આ સુરત શહેરને સ્વચ્છ ભારત તરીકે સ્વચ્છ સુરત શહેર તરીકે નંબર આપવો જોઈએ કે કેમ આ સ્વચ્છ ભારતની વાત એ એકદમ છે ખરેખર જો સરકાર સ્વચ્છ ભારતની વાત કરવી હોય તો આવી જે આવા જે આપણા મહાન સ્થાનો છે તેને પહેલાં ધ્યાન પર લેવું જોઈએ અને સુરત શહેરના નાથ કહેવાય રેલવે સ્ટેશનની સામે એટલે આ સંસ્થા આ સરકાર જાગે આ શહેરના જે કાતા હરતા છે તે જાગે અને જુઓ આની આની હાલત સુધારો એવી અમે અહીંયાથી અપીલ કરીએ